આ દિવાળી સુધી બજાર માટે કેવા રિટર્ન્સ રહ્યા છે, કયા સેક્ટર્સની દિવાળી ખાસ રહે અને કોના માટે ફિક્કી રહી, એ જણાવવા જોડાઈ રહ્યા છે આપણી સાથે સહયોગી આરતી મહેતા. આરતી, કઈ રીતે જોઈ રહ્યા છે? આ મુહૂર્ત ટ્રેડિંગમાં તો ખાસ છે આપણા માટે, પરંતુ અગર દિવાળીથી દિવાળી જોઈએ તો માર્કેટની ચાલ કેવી રહી?
જી, ખાસ કરીને જો વાત કરી લઈએ, ઘણી સારી આપણને અમુક સેક્ટર માટે ચાલ રહેતી દેખાઈ રહી છે. દિવાળીથી દિવાળીની વાત કરી લઈએ તો સૌથી પહેલાં જે મેઇન ઇન્ડાઇસીસ છે તેના પર નજર કરી લઈએ. નિફ્ટી થોડું સુસ્ત, અહીંયા છ ટકાના રિટર્ન્સ અહીંયા મળતા દેખાઈ રહ્યા છે ગઈ દિવાળીથી આ દિવાળી સુધીની જ્યારે આપણે વાત કરી રહ્યા છે. સેન્સેક્સની વાત કરી લઈએ, પાંચ ટકાના રિટર્ન્સ છે. મિડ કેપ અને સ્મોલ કેપમાં સૌથી વધારે જો થોડું સુસ્ત રહેતું દેખાયું હોય તો સ્મોલ કેપ માટે આ વર્ષ દિવાળીથી દિવાળી સુધીનું રહેતું દેખાયું છે, કારણ કે એક ટકાના રિટર્ન્સ આપણે અહીંયા જોયા છે. પણ વાત કરી લઈએ સોના ચાંદીની, બમ્પર રિટર્ન્સ મળ્યા છે. આપણે જાણીએ છીએ સોનું જુઓ ફિફ્ટી એટ પર્સન્ટના રિટર્ન મળ્યા છે અને ચાંદીમાં સાહીઠ ટકા, એના કરતાં પણ વધારેના રિટર્ન્સ ચાંદીમાં મળતા દેખાયા છે. દિવાળીથી દિવાળી સુધી સોના ચાંદીની ખરેખર દિવાળી થતી દેખાઈ રહી છે. આ વાત કરી લઈએ રિટર્ન્સમાં, બેંક નિફ્ટીમાં કેવું પ્રદર્શન જોવા મળતું દેખાયું છે. જુઓ, તેર ટકાનું રિટર્ન્સ પોઝિટિવિટી અને ઓટોની વાત કરી લઈએ, સેક્ટર સ્પેસિફિક એક ઓટોમાં એક સારું પ્રદર્શન જોયું છે, ચૌદ ટકાના રિટર્ન્સ છે. મેટલમાં અગિયાર ટકાના રિટર્ન્સ જોવા મળતા દેખાયા છે. તો એક સારા રિટર્ન્સ આપણને સેક્ટર સ્પેસિફિક ઓટો અને એમાં બનતા દેખાયા છે. વાત કરી લઈએ ક્યાં નિરાશા જોવા મળતી દેખાય તો સેક્ટર સ્પેસિફિક જુઓ, આઈટીમાં સત્તર ટકા જેટલો નેગેટિવ રિટર્ન્સ આપણને મળતું દેખાયું છે. એની સામે એનર્જી જુઓ, ફાર્મા જુઓ, પીએસી થોડું નેગેટિવ છે એક ટકાનું, પણ નિરાશાવાળી દિવાળી આપણને રહેતી દેખાઈ રહી છે. વાત કરી લઈએ સ્ટોક સ્પેસિફિક, નિફ્ટીમાં જે આપણને સારા એવા સ્ટોક વધતા દેખાયા છે, સૌથી સરસ પ્રદર્શન બજાજ ફાઇનાન્સનું છે. એની સાથે બીઈએલ, આઈશર મોટર્સ, ઇન્ડિગો જેવા કાઉન્ટર છે, મારુતિ સેલ્સ જે મજબૂત રહેતું દેખાયું હતું. તો આ બધાની દિવાળી ખાસ કરીને સારી રહેતી દેખાઈ રહી છે. પણ નિફ્ટીના ફ્રન્ટ પર જે ઘટ્યા છે તેની પણ વાત કરી લઈએ તો ટ્રેન્ટનું કાઉન્ટર છે, જો ચોત્રીસ ટકાના નેગેટિવ રિટર્ન્સ આપણને મળતા દેખાયા છે ગઈ દિવાળીથી આ દિવાળી સુધી. સાથે નિફ્ટીની વાત કરી, ઇન્ફોસિસની વાત કરી લઈએ, ત્યાં પણ એક ઘટાડો જોવા મળતો દેખાયો છે. એચસીએલ ટેક એટલે IT space ખાસ કરીને થોડું નેગેટિવ પરફોર્મન્સ બતાવ્યું છે. વાત કરી લઈએ અહીંયા ખાસ કરીને આ નિફ્ટીના ઘટાડા આપણને બનતા દેખાયા છે, જે સંવત ટુ સંવત આપણે જોયા છે. વધનારા શેર્સ જુઓ નિફ્ટીના, નિફ્ટી ફાઇવ હંડ્રેડની જ્યારે આપણે વાત કરી લઈએ છીએ તો અહીંયા મનપ્પુરમ ફાઇનાન્સમાં નાઇન્ટી થ્રી પર્સન્ટના પોઝિટિવ રિટર્ન્સ જોયા છે. વાત કરી લઈએ ફોર્સ મોટર્સની, એક વન સેવન્ટી થ્રી પર્સન્ટના રિટર્ન્સ, એક પોઝિટિવ રિટર્ન્સ આપણને આવતા દેખાયા છે. સાથે એથર એન્જિન ઇન્ડસ્ટ્રીની વાત કરી લઈએ, એકસો ત્રીસ ટકાના પોઝિટિવ રિટર્ન્સ અહીંયા પણ આવતા દેખાયા છે. તો ખાસ આ એક શેર્સ તમે જોઈ રહ્યા છો જેની દિવાળી ખરેખર સારી થતી દેખાઈ રહી છે. પણ અહીંયા ઘટનારાની વાત કરી લઈએ તો જો પ્રાજ ઇન્ડસ્ટ્રીઝ છે, તેજસ નેટવર્ક છે, ફિફ્ટી થ્રી પર્સન્ટના નેગેટિવ રિટર્ન્સ, પ્રાજ ઇન્ડસ્ટ્રીઝમાં ફિફ્ટી વન પર્સન્ટના નેગેટિવ રિટર્ન્સ આપણે એક વર્ષમાં જોયા છે અને અકુમ ડ્રગ્સમાં પણ સુડતાલીસ ટકાના નેગેટિવ રિટર્ન્સ આવતા દેખાયા છે. તો આ અમુક કાઉન્ટર જેની દિવાળી ખાસ કરીને થોડીક નબળી આપણને રહેતી દેખાઈ રહી છે. પણ ઓવરઓલ જો વાત કરી લઈએ તો એક સારું સંવત જે છે તે આપણને અમુક સ્ટોક અને સેક્ટર માટે રહેતું દેખાઈ રહ્યું છે.
જી.